ખેડૂતોને કેન્દ્ર સરકારના બે હજારના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે અને તારીખ પચીસ નવેમ્બર સુધી તેનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આધારકાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે અને તેમાં રજીસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારની યોજનાનો તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. ખેડૂતોને દરેક યોજનાનો લાભ હવે નવા ફાર્મર કાર્ડ મારફતે જ મળશે. ગ્રામ પંચાયતમાં રજીસ્ટ્રેશન માટે ઝુંબેશ ચાલી રહી છે. ફાર્મર રજિસ્ટ્રી અંગે વધુ માહિતી આપતા બોટાદ જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી ઉમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતમાં રજીસ્ટ્રેશન ચાલી રહ્યું છે. અમારા ગ્રામ સેવકો, તલાટીઓ તેમજ અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતિ લાવવા ઝુંબેશ ચલાવી રહ્યા છે. રજીસ્ટ્રેશન માટે ખેડૂતોએ તેમના આધારકાર્ડ, આધારકાર્ડ સાથે લિંક કરેલો મોબાઈલ નંબર અને સર્વે નંબર સાત બાર તેમજ આઠના પુરાવા રજૂ કરવાના રહેશે. જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે તેઓએ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ, લઘુત્તમ ટેકાના ભાવ અને નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ જેવી યોજનાનો લાભ મળશે. અહીં દર્શાવેલી લિંક અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી એપ ડાઉનલોડ કરીને ખેડૂત મિત્રો પોતાની જાતે સેલ્ફ રજીસ્ટ્રેશન કરી શકે છે.
તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે હાલ ફાર્મર રજિસ્ટ્રીની કામગીરી ચાલુ છે, જેની છેલ્લી તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ છે. તો રાહ કોની જુઓ છો? આજે જ ફાર્મર રજિસ્ટ્રી કરાવો.